કીધું. બાકી હું એને હંમેશા સંતની દ્રષ્ટિએ જ જોઉં છું.
બરાબર.
જે માળી
ભૂંગર સુધી જવું લેતા જા.
વહી આવો, વહી આવો, હાલો લ્યો ખોલ દો.
અરે અહીંયા ખોલા ખમો, અહીં ખોલી દે, અહીંથી ખોલા ને અહીંયા હાલો.
હવે ના વાંધો નહીં, વાંધો નહીં, લ્યો.
એ અહીંયા હાલો અહીંયા. અરે
ઓલી પર વહી જાય. એ જગદંબા જોગમાયા, તારી જે હોય મોગલ માં પીઠળ
આ એમાં કયું ગામ?
ગામ હાલોલી છે ને, ભૂંગર જવું છે,
હાલવા જો મારા વાલા.
હે
હે જગદંબા,
ભૂંગર જવું છે ને હાલોલી ગામ છે.
હાલો લી. હા સારું.
બા, શું નામ તમારું બેનું?
ફોટા પડતા માડી
શું નામ?
ના ના, એ તો
પાડતા આવે.
પાડી લ્યો, પાડી
હમજતા જ છે
અમથા
લ્યો તમે તારે.
સમજા.
અમથા.
એટલે આ
હે
હે જોગમાયા, તારી જે હોય મારી હારો પડી ગયો.
એમાં કઈ એવું નથી,
હા, આ તમારા જે માયા
એ ફોટા નથી પાડતા,
ફોટા નથી પડતા.
તમારા જે માયાભાઈ છે માળી, તમારા જે માયાભાઈ છે આખી દુનિયા ઓળખે છે, પણ તમે તો પહેલાંથી ઓળખતા હશો, આ વિસ્તારના જ છે.
માડી નો પાડી લ્યો. હા હા,
અત્યારે ભગવાને આવી મોટી ગાડી આપી છે તમને, આપણે બેઠા અંદર ગાડીમાં, પણ પેલા જીપ ચલાવતા ને માયાભાઈ? આ પેલા જીપ ચલાવતા ખબર તમને?
ગીત ચલાવું એમ.
જીપ જીપ ચલાવતા, જીપડી. ઓળખો ને કોણ છે? ઓળખો ને?
હા, બોલતા નથી,
હા, ભળતી નહીં તું આમ તો ઓછું
આમને ઓળખો છો કોણ છે? આમને ઓળખો છો?
એને ઓળખ્યા નહીં તમે. અમે
ના હોય.
તમને મને થોડીક ઓળખાણ પડે છે મારી, પણ હવે છે ને
આમને આમને ઓળખો છો?
ઈ ભાઈને ઓળખો એમ કે
હા, એ ભાઈને તો ઓછા ઓળખું, પણ તમારી મને થોડીક ફીર આવે.
કોણ છે?
પણ હવે
એમ મોબાઈલમાં મોબાઈલ જુઓ છો વીડિયો?
વેડિયા બાપુ, મેં કે વેડિયા જવો ફોનમાં.
હા હા
એ આમાં માયાભાઈને ઓળખો? માયાભાઈ
માયાભાઈ, માયાભાઈ ને તમારા આહાર આવ્યા ભાઈ ને,
આ માયાભાઈ જેવા લાગે છે ને?
હા
આ ભાઈને માયાભાઈ જેવો અણાર આવે છે ને?
માયાભાઈ ને, માયાભાઈ ને એમ કે માયાભાઈ ને ઓળખો એમ.
હા હા, માયાભાઈને ઓળખી.
માયા માયાભાઈ આહીરને ઓળખો?
હા
હા હા હા, માયાભાઈ આહીર ને
કલાકારને?
હા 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 હા,
મુનોભાઈ ને બધા હારે કલાકાર છે. મનોહરદાર ની ફૂઈ છું.
વાહ વાહ,
અમારા માયાભાઈ અમારા ભત્રીજો.
બરાબર. તો માયાભાઈને મળ્યા તમે ક્યારે?
હા,
મળ્યા નહીં તો આમ આવે કાકા, એમાં ભગુડા યાર માતાજી માંડવો હોય ને તો ઘડીક સાપડી આવીને વયા જાય.
હા હા, બરાબર.
તો હાજરી દેવા આવે.
માણા કેવો માયાભાઈ? માણા માણા કેવો?
બહુ સારા છે માણસ.
હારો માણા એમ?
માયાભાઈ તો સારા જ હોય ને, એ તો કલાકારો તો સારા છે.
માયા
કલાકારો તો હારા જોઈને માં.
માયા માયાળું છે?
જગદંબા, જય જોગમાયા.
માયાભાઈ,
તો માયાભાઈને મળવું તમારે?
માયાભાઈ ને હવે કાંઈ તારે ક્યાં મળી ગયા ને એ તાની તો પડે વાડી ગઈ ગોરડી.
તો આ આમના આમના જેવા જ લાગે છે માયાભાઈ?
હા,
માયાભાઈ ની વાડી પડે ખમા ગઈ ને કે ત્યાં હોય તો મળી લે.
એ પણ એટલે આમના આમના જેવા લાગે છે અણહાર
મળી.
હે દરેક લાગે માયાભાઈ ને હશે.
માયાભાઈનો?
હા, થોડીક આવે છે હોત બા,
એમ?
માયાભાઈ જ છો માડી.
આવે છે બા.
હે
એ આમાં માયાભાઈ જ છું.
હા, એ હાલે જવો.
માયાભાઈ જ છે જો.
અરે બાપા, તો ઓલે આ ધોતી પાડું.
આ માયાભાઈ બોલો તો ખરા.
પણ આમ સમાજ હોય, હામટો સમાજ હોય ને તારે આવે તે ઘડીક સાપડી આવીને મેં માતાજી મોગલમાં આવે.
હા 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 હા, ચેટેથી જોઈ
હા, પણ તે પેલું શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો હે ને,
પડકા તો ગેલા રહી, પછી પાછું મગજમાં મેં કોઈનું ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
શ્રાવણ મહિનો દાઢી દાઢી વધારેલી પાછી એટલે
હા, એ તો બાપ માયાભાઈ ને મને ફરતો આવે, પણ આપણે તાટકતું તો ન જ કહેવાય કોઈને, તો કહેવાય કે
હા, કઈ એને શેઠેથી ભળેલા
તો માળી આ માયાભાઈએ પેલા જીપ બહુ ચલાવી હતી, પૈસા નતા એટલે પેલા મહેનત બહુ કરેલી ને, અને
આ મારી શું બોલે.
અમારે
ભગવાને અત્યારે ગાડી આપી છે.
આ તો ઓચિતા ભેગા થઈ ગયા આય બાયું.
હા, એને માતાજી હાથનું આપ્યું છે,
અમારે ત્યાં રાણુમાં હતા, રાણુમાં
એને ભગવાનની દયા છે. વાડી એની ભાળી, અમે માયાભાઈ ની વાડી.
બરાબર.
ત્યાં
વાડી જોતા આવી અમે માયાભાઈ ની આગેથી.
તો આજ મળી ગયા ને રૂબરૂ?
આ કે આ માયાભાઈ ની વાડી છે એમ હંભારે અહીંયા તો રહી જ નહીં, યાદ તો
બરાબર.
હાલોલીમાં
હા
કરીએ જ છીએ.
હા,
હા
રાણા આપા અને રાણુઆઈ.
હા, રાણુભાઈ અમારા મગનભાઈ.
રાણુઆઈ એટલે કાગ બાપુના દીકરી, ભગત બાપુ દુલાભાયા કાગ
હા હા, અમે
શું વાત છે.
એમના,
કાગ માથા જ છીએ.
હા હા,
એ કાકમાંથી છે.
દુલાભાઈ આ કાગ છે ને એ અમારા વડીલ મોટા
શું વાત છે
બરોબર.
હારા છે.
એમના.
હા,
હા, અને
હા હા હા,
એટલે મારી જીપ લઈને હું હાલોલી જાઉં, અમે ને રાણુઆઈ અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે,
હા, પીઠ.
વાહ.
ત્યારે ઓલા પીઠાભાઈ હતા.
હા
અમે પાંચ છ જણા વાળું કરીને હાલોલીથી નીકળી જીપ લઈને, અને આ રાણું આગળ બેઠા આવ્યો જીપ કરતો, અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ અહીંથી ચાલુ થાય, બે પીઠા ગાય, અંદર બીજા એક બે ભાઈઓ હોય એ એક બે ગાય, અને જુનાગઢ વટે પછી આય રાણું, રાણું આય પછી માના ભાવ, માના ભેળિયા, માનો વીજણો, એ આય હોનબાઈ માનું ગાતા ગાતા પગીએ ને હે તમને કહો હવાર પ્રભાતના પાઘડીના દોરા ફૂટે અને અમે મઢલા ઘણી વાર અમે ગયા આ રીતે, મારી જીપ લઈને ગયા અમે.
હા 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 હા, પગે. હા, મઢડા.
અને આય રાણું આય ખૂબ મને મારી ઉપર બહુ બહુ આશીર્વાદ દેતા.
હા, રાણુભાઈ તો હવે બિચારા ઓલે એક્સિડન્ટ થયું ને પછી ખાટલા હવે થઈ ગયા.
પછી હા, પછી એક્સિડન્ટ પછી શરીર થાકી ગયું. હા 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 હા,
હા, ઓફ થઈ ગયા.
તો માયાભાઈ, આપણે જે વાત
રાણુભાઈ, રાણુભાઈ
હા, રાણો બેન, હા
ચાલતી હતી,
ભગતભાઈ.
હા હા,
પછી લઈ લે બે
હા, એટલે વાત આ હતી,
ભગત બાપુ ની રાણો. હા હા હા, દુલા કાર.
હા હા,
જીવનની ફિલોસોફીની વાત કરતા હતા.
જી જી
તમને બેમાંથી એકે નતા ઓળખતા, અણહાર ખાલી માયાભાઈ જેવો લાગતો હતો.
જી જી.
કેટલા સુખી છે?
મને માણસમાં તમને આપણે એક જૂનો દુહો છે,
હા.
જીને દીઠે મુજા નેણા ઠરે, કચ્છનો દુહો છે,
હમ.
એવા માણસનો પીડ્યો દુકાળ.
જેને તમે જોવો અને તમે રાજી થાઓ, જેને જોતા તમારી આંખો ઠરે, આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાંથી.
હમ.
અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જ્યારે માણસ દોટ મૂકે છે અને એની પાસે એ એ દોટ મૂક્યા પછી એ પંથે એ ચડી જાય છે, ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે, ભાવનો સ્ત્રોત.
જી.
એક સમય એવો હતો કે પંદર પંદર વીસ વીસ દી મહેમાન રોકાતા હતા, રોકાવા જ આવતા હતા.
બિલકુલ.
તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી, સંપત્તિ નહોતી, પણ કેવલ ને કેવલ માણસને મળવાનો પ્રેમ હતો.
જી.
ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે,
હમ.
પાડોશીમાંથી દૂધ લાવવું પડે, પણ મહેમાનને કળાવા ના દેતા કે આ ઘરે તાણ છે એમ.
બિલકુલ.
હવે તાણ નથી, પણ લાગણીની તાણ પડી ગઈ છે
હમ.
બસ જી, હા, શું તમારું
બિલકુલ બિલકુલ.
કે માં ખોટી માં વાત છે. આ બધા આપણી કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે,
લાગણી ચાલે છે.
બિલકુલ.
હા.
ખૂબ તાણ્યુંથી જીવ્યા છીએ. ભાઈ ઘરમાં સાહેબ લોટ ન હોય ક્યારેક ક્યારેક મહેમાન ઓશીતા આવી ગયા હોય, પણ અમારા ગામડામાં દિનેશભાઈ કેવલ ઘઉંનો લોટ પીડ્યો હોય ને અમારા ઘરમાં, તો આ અમારી આ માવું એક ઘઉંના લોટમાંથી તમને તમારું ભાણું એવું હાચવી લે કે તમે ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે, કેવલ ઘઉંના લોટમાં લે.
હમ. હમ. બરાબર.
એમાં જ વડી થઈ, એમાં જ એની વડી થઈ જાય, એનું શાક બની જાય, એમાંથી જ શીરો થઈ જાય, એમાંથી જ રોટલી થઈ જાય. એક ઘઉંના શા એ એ માવુની આ જે ભાણા હાચવવાની જે તાકાત અને એ એ જે પોરહ જે છે એ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ ન્યાલી શરૂ થાય છે.
હમ. હમ. તમે મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે, પણ આ બંને માળીઓને તમારા વિશે ખબર હતી, તમારા વખાણ પણ કર્યા, પણ તમારા પ્રભાવમાંય નહોતા અને અભાવમાંય નહોતા. તો આ જે મજા છે ને જીવનની, એ કેટલા સુખી છે આ લોકો, મારું એ સમજવું છે. આપણે ઘણીવાર કોકના પ્રભાવમાં હોઈએ,
જી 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 જી.
ઘણા લોકોને સર આપણે પદ્મશ્રી એવોર્ડ વિજેતાને જોયા છે.
ના, એને એને આપણી જો પ્રભાવનો પણ બે પ્રકાર હોય છે.
જી.
એક, હું એક કોઈના પ્રભાવમાં ક્યારે આવી જાઉં કે મારે એની પાસેથી કંઈક લેવું છે, આને કોઈ પાસે કાંઈ નથી લેવું, કેવલ આશીર્વાદ દેવા એને.
હમ. જી. યસ સર. બરાબર.
આ આ દેવા આવ્યા છે, આ કાંઈ લેવા આવ્યા નથી.
બરાબર. નથી.
પ્રભાવમાં તો એ જ આવે કે એને કાંઈક તમારી પાસેથી વાટ હોય, તમારે કોઈક એને ખોટું સારું લગાડવું હોય, અને એમાં આ નહીં, આ આ આ આ તો ઓચિતા દિનેશભાઈ આપણે જો આ માતાજીની કૃપા, આપણે ગોપનાથ જઈએ છીએ, આપણે કલ્પના નહોતી કોઈ આપણે કઈ રીતે જઈએ છીએ, બસ બે ભાઈ નીકળ્યા, બરોબર.
હમ. બીજું શું? બિલકુલ. નીકળ્યા છે.
તો તમારી પાસે એ આયોજન હતું જ ને ગોપનાથ જવું છે.
બિલકુલ બિલકુલ.
હા, તો મેં કીધું ભાઈ આપણે આપણે બેસીએ પહેલાં ઘડી ગોપનાથ જઈ આવીએ, આજે અમાસ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો.
જઈ આવીએ આપણે. બિલકુલ.
તો એમાં આયમાં નહીં ઉસ્વાદ કર્યો આપણને રસ્તેથી, આપણે એને બેસાડ્યા.
હમ. બિલકુલ.
આ ખોરડા, આ ચારણ સમાજ, આ તમને લાગે ને દેખાવમાં આ રીતે, પણ આ આ ભગવતીઓના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય.
હમ. યસ. બિલકુલ બિલકુલ.
કારણ કે નવ લાખ ભગવતીઓ ચારણ સમાજમાં જન્મી.
જી.
એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એ એમણામ નથી ગયો.
બિલકુલ. અને
અને ત્રીજી વાત કે તમારા અમેરિકા અને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરી શકે ને, એ આ આ આ ભગવતીએ આપ્યું છે. આવ્યું એને પહેલાં આવકારે આપ્યો છે અને એમ લાગ્યું છે કે આવનાર છે એ હીણો છે, ખોટી રીતે અહીંયા આવ્યો છે, એટલે એને સમજાવ્યો છે કે તું બેટા ઘર ભૂલ્યો છો, આ ધ્યાન રાખજે. અને સત્તા ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને સૃષ્ટિની સંચાલન જે હોય ને એમાં ફેરફાર કરી નાખેલા છે.
બરાબર. બિલકુલ.
અત્યારે માણસો આ ખોડિયારમાં વિશે કોઈ ગમે ભગવતી વિશે કોઈ બોલી જાય, એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા
જી. હમ.
સાહેબ સૂર્ય થંભાવેલો કે હાંજ પડી જાય તો તો ભાઈ મેરખ્યો હજેવન.